રાજપરા ખોડિયાર માતાજીનું મંદિર. ભાવનગર પાસે રાજપરા ખોડિયાર માતાજીનું મંદિર આવેલું છે. આ મંદિરની સાથે જ પાણીનો ધરો આવેલો છે, જે તાતણિયા ધરા તરીકે પ્રખ્યાત છે. જેથી આ મંદિર તાતણિયા ધરાવાળા ખોડિયાર અથવા રાજપરાવાળા ખોડિયાર તરીકે ભારતભરમાં પ્રખ્યાત છે. આ મંદિર ચોતરફ કુદરતી સૌંદર્ય વચ્ચે ઘેરાયેલું રમણીય ધાર્મિક સ્થળ છે. ભાવનગરની રાજવી પરિવાર કુળદેવી તરીકે ખોડિયાર માતાજીને પૂજે છે. રાજપરાનું આ ખોડિયાર મંદિર સૌપ્રથમ આતાભાઈ ગોહિલે બંધાવ્યું હતું. ત્યારબાદ ઈસવીસન ઓગણીસો ચૌદની આસપાસ ભાવનગરના રાજવી ભાવસિંહજી ગોહિલે આ મંદિરનું સમારકામ કરાવી તેમાં સુધારા કર્યા. અહીં આઈ શ્રી ખોડિયાર માતાજીને સોનાનું છત્તર ભાવસિંહજીએ ચડાવ્યું. કહેવાય છે કે તાતણિયા ધરાવાળા સ્થળે માતા ખોડિયાર પ્રગટ થયા હતા. માઈ ભક્તો દર રવિવારે અને મંગળવારે આ શક્તિપીઠ જેવા તીર્થધામે આવી માતાજીની કૃપા મેળવવા પૂજન, અર્ચન, પાઠ વિધિ કરે છે. શ્રી ખોડિયાર મંદિર રાજપરા. ભાવનગરના ગોહિલ વંશના પ્રજાવત્સલ રાજવી પોતાના વંશના કુળદેવી ખોડિયાર માતાજીની સ્થાપના રાજધાનીમાં કરવા ઈચ્છા ધરાવતા હતા. જેથી આ રાજવીએ રાજપરા નજીક ખોડિયાર માતાજીને ભાવનગર આવવા પ્રસન્ન કર્યા હતા. માતાજીએ પ્રસન્ન થઈને તરત જ શરત મૂકી, તારી પાછળ પાછળ આવીશ પણ તારે પાછું વળીને જોવું નહીં. જેથી મહારાજા આગળ આગળ અને પાછળ પાછળ ભક્તવત્સલ માતાજી ચાલતા હતા. આમ રાજાની સાથે આવેલો રસાલો હાલના ભાવનગર બાજુ આગળ ને આગળ વધવા લાગ્યો, પણ વરતેજ આવ્યું ત્યાં જ મહારાજાના મનમાં સંશય જાગ્યો, ખોડિયાર માતા પાછળ આવે છે કે નહીં? આ પ્રશ્નના નિરાકરણ માટે શંકા વધુને વધુ ગાઢ થતાં આખરે મહારાજાએ પાછું વળીને જોયું, બસ ખલ્લાસ! આ જ સ્થળે માતાજી સમાઈ ગયા. આ સ્થળે માતાજીનું સ્થાનક થયું એ આજે વરતેજ નજીકનું સુપ્રસિદ્ધ નાની ખોડિયાર મંદિર તરીકે જગવિખ્યાત થયું. રાજપરા આવતા લોકો નાની ખોડિયાર વરતેજ અચૂક માતાજીના દર્શન કરવા આવે છે. આમ રાજપરા ખોડિયાર મંદિર એ માતાજીનું પ્રાગટ્ય સ્થાન સમું મોટું તીર્થધામ બન્યું.